નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ઓડ ખાતે આવેલ સરદાર પટેલ વિદ્યા મંદિર હાઈસ્કૂલ દ્વારા પરીક્ષાર્થીઓનું કુમકુમ તિલક કરી, મોં મીઠા કરાવી, પેન આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. તો આવો જોઈએ ઓડથી દિલીપ પટેલનો એક ખાસ અહેવાલ. આ પ્રસંગે મંડળના હોદ્દેદારો, આચાર્યશ્રી, શિક્ષણગણ તથા મહેમાનોએ પરીક્ષાર્થીઓને મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી હતી. પ્રથમ દિવસે સોમવાર વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરે ત્યારે તેઓનું ફૂલ, સાકર અને ગોળધાણાથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને શુભેચ્છા સાથે પરીક્ષાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત પરીક્ષા કેન્દ્ર ઉપર ગેરરીતિ રહિત શાંતિપૂર્ણ અને ભયમુક્ત વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તેવું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ દ્રઢ વિશ્વાસ જાળવી પરીક્ષાની હોલ ટિકિટ સાથે રાખી જવાબવાહીમાં કોઈપણ પ્રકારનું ચિહ્ન કરવું નહીં, સ્પ્રે અત્તર ન લગાવવું અને માથું દુખી શકે તેવા બ્લોકમાં આપવામાં આવતી સૂચનાઓથી ધ્યાનથી સાંભળો અને અમલ કરો. પ્રતિબંધિત કેલ્ક્યુલેટર, મોબાઈલ કે અન્ય સાહિત્યના સાધનો ન રાખવા. અફવાઓથી દૂર રહેવું. યાદ રાખો, આ તમારી છેલ્લી પરીક્ષા નથી. ઉત્સાહ અને આત્મવિશ્વાસથી પરીક્ષા આપો. પરીક્ષા હંમેશા તમારી પડખે છે તેવા સૂચનો આપવામાં આવ્યા.
છોકરીઓ, ભૂલમાંથી પણ મોબાઈલ અંદર ના જતો રહે ક્લાસની અંદર.
પાડે ફોટા.
પાટિયું મૂકી દેજો, પાટિયું કોઈ લેવાનું નથી.
પેલા પાડ્યો. હમ.
ટ્રાન્સપરન્ટ હશે તો નહીં ચાલે.
કન્યા કે એક દાડામાં.
રિસિપ્ટની અંદર તમારા લોકોની સહી નહીં જોતી હો.
મોબાઈલ બહાર લેજો ભાઈ હો. કરવો પડે લ્યા. એ નહીં આવે.
મોબાઈલ તમારી જવાબદારી.
મોબાઈલ તમારી જવાબદારી મેલો ભાઈ. તમને લીધી ભાઈ પેન છે?
કેલ્સીનું કવર બહાર મૂકી દેજો ભાઈનું. કેલ્સી કવર વગર લઈ જજો.
પેલો એક પેલ બાજુ હતો કઈ તમારે હાચવવાનો છે.
નરેશભાઈ, ફૂલ ફૂટવાના
ભાઈ, તાર પેપર છે બેટા? લેના તાર?
આપી આપી.
આપી હા.
છે છે.
બીજા ફૂલ લઈ આવો પતિ.
છે, આ રહ્યા છે.
હજી તો ઘણા.
એને
પિયાનો આલે, પિયાનો.
પિયાનો, પિયાનો.
કમસે કમ પિયાનો આલે એવું દેખાવ તમારા તરફથી.
એક જ મિનિટ.
આપણે કઈ જરૂર નહીં એવી. તમે શિક્ષકો જ ધ્યાન રાખે.